ચોવીસ ભાભર આવતા ભવ્ય સ્વાગત કરાયું ભાભર થી અમદાવાદ બરોડા સુરત અને મુંબઈ જવા મુસાફર જનતામાં આનંદની લાગણી વર્ષોથી ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ ભાભર રેલવે સ્ટેશન માટે વર્ષોથી માંગણી હતી આજે ભાભર રેલવે સ્ટેશન ખાતે ભાભરના સાંસદ ગિદીબેન ઠાકોર તેમજ રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ તારીખ ચોવીસ એક બે હજાર પચીસ રાત્રિના દસ કલાકે આવી હતી તેના સ્વાગત માટેનું આયોજન કરવામાં આવ્યું હતું ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ થતાં જ લોકોએ ઉમળકાતી વધામણા કર્યા હતા પાભરના રાજકીય અને સેવાભાવી લોકો દ્વારા રેલવે મિનિસ્ટર કુમાર વૈષ્ણવને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી રેલવે મંત્રીના આદેશથી મુંબઈ પશ્ચિમ રેલવે વિભાગના જીએમ અશોક મિશ્રાએ સર્વે કરી ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેનનું સ્ટોપેજ માટે મંજૂરી આપી હતી ભાભર દ્વારા ભુજ બાંદ્રા ટ્રેનનું ભવ્ય સ્વાગત માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આ ભુજ બાંદ્રા ટ્રેન અઠવાડિયામાં બે દિવસ એટલે કે સોમવાર અને શુક્રવારે દોડે છે પાબર ખાતે રાત્રે દસ કલાકે સ્ટોપેજ ક્રમ આવતા લોકોએ હર્ષભેર રેલવે ટ્રેનનું અગરબત્તી અને દીવો પ્રગટાવી આરતી ઉતારી ફૂલારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા ભાબરથી ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને પેંડા વહેંચી મો મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર હુકાસી રાઠોર રેલવે વિભાગના અધિકારીઓ જૈન સમાજના આગેવાનો સહિત ગામ સમિતિના સભ્યો સહિત મોટી સંખ્યામાં શહેરના આગેવાનો હાજર રહ્યા હતા જેના કારણે ભાબરથી અમદાવાદ બરોડા સુરત અને મુંબઈ જતા મુસાફરોમાં હર્ષની લાગણી છવાઈ હતી રાત્રે જ મુંબઈ જવા માટે મુસાફરીનો લાભ લીધો હતો રિપોર્ટર યોગેશ જોશી આજે બાબર રેલવે સ્ટેશન ભુજ બાદરા ટ્રેનનું જે સ્ટોપિંગ આપવામાં આવ્યું છે એ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને એક લોકલ સાંસદ સભ્ય તરીકે રેલવે વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું આ સ્ટોપિંગની વર્ષોથી જે માગણી હતી એ માગણી મંત્રાલય મારફત પૂરી કરવામાં આવી સ્ટોપિંગના કારણે નાના મોટી રોજગારી પણ વધશે અને મધ્યમ ને ગરીબ વર્ગ કે જે પોતાની પ્રશ્નલી ગાડી લઈને જાવીએ તો મોગી પડે અથવા તો જે પોતાનું માલિકીનું બાઇકલ નથી અને ધંધા રોજગાર સાથે સંકળાયેલા સુરત હોય મુંબઈ હોય વડોદરા હોય અમદાવાદ હોય આ મોટી મોટી સિટીઓ સાથે વર્ષોથી ધંધા રોજગાર સાથે સંકળાયેલા વેપારીઓ તમામ સમાજના નાના મોટા લોકોને આનો લાભ મળશે એટલે આજે આ રેલવે વિભાગના મંત્રી જે મંત્રાલયના અધિકારીઓ અને બાબરના તમામ નગરજનો હાજર રહીને એક આ લીલી ઝંડી આપીને તેમનો આભાર માનવાના છીએ અને